આજે ગાંધી નિર્વાણ દિન. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સાથે જ મહાકુંભમાં નાસભાગ મચી અને આ નાસભાગમાં જે જે લોકોએ જીવ ગુમાવ્યા છે તેઓને શ્રદ્ધાંજલિ સ્વરૂપે મૌન પાળી અને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. આજે ગાંધી નિર્વાણ દિન. Vadodara શહેરના ગાંધીનગર ગૃહ ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. આજના દિવસે 1948માં નવી દિલ્હી સ્થિત બિરલા ભવનમાં નાથુરામ ગોડસે એક પછી એક ત્રણ ગોળી મારી બાપુની ક્રૂર હત્યા કરી હતી. ગોળી વાગતા જ બાપુ ત્યાં ઢળી પડ્યા હતા. છેલ્લા એક અંતિમ શ્વાસ લીધા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ, આ પુણ્યતિથિ દેશમાં શહીદ દિવસ મનાવવામાં આવે છે. 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદી મળ્યાના 6 વર્ષ બાદ 30મી જાન્યુઆરી 1948 રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને દિલ્હીના બિરલા હાઉસ ખાતે નાથુરામ ગોડસે દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ત્યારે તેઓને આજે નિર્વાણ દિવસ નિમિત્તે ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. કુંભના મેળામાં જીવ ગુમાવનાર લોકોને 2 મિનિટ મૌન પાડી અને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી ત્યારે જેમાં જે ફાયરનો વિભાગ છે તેઓ દ્વારા સીડી લાવવામાં આવી હતી, જે ચડીને કોંગ્રેસના નેતાઓએ મહાત્મા ગાંધીને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી છે. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ આ બાબતે દુઃખ પણ વ્યક્ત કર્યું છે. આજ પ્રસંગે એટલે કે આ નિર્વાણ દિવસ નિમિત્તે જ્યારે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી તે પ્રસંગે જ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, Vadodara શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, કોંગ્રેસના તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
महात्मा गांधी, महात्मा ગાંધી, મહાત્મા ગાંધી,
महात्मा गांधी, महात्मा गांधी जब तक सूरज चांद रहेगा,
अमर रहो। महात्मा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
गांधी तेरा नाम रहेगा।
सत्यमेव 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 महात्मा ગાંધી અમર રહો, મહાત્મા ગાંધી અમર રહો,
जयते, जयते, जयते। અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો.
આજના દિવસે નિર્માણ દિન કે નિર્માણ દિવસ કહેવાય. આજે મહાત્મા ગાંધીની પ્રાર્થના સભા સંબોધવા 5:17 બિરલા હાઉસમાંથી નીકળી અને પ્રાર્થના સભામાં જતા હતા ત્યારે એમને ગોળી મારી દીધી નાથુરામ ગોડસેએ. આ દેશની આઝાદીની લડવૈયા, યુવાનોમાં ચેતના જગાડનાર, ભારતને એક સૂત્રમાં બાંધનાર અને એક નવી ક્રાંતિની તરફ દેશને મોડનાર મહાત્મા ગાંધીજીને સર્વસ્વ પોતાનું નિછાવર કરી દીધું. બેરિસ્ટર હોવા છતાં પણ એક લંગોટી લગાવીને આ દેશમાં ફર્યા. કેમ કે એકતાને અખંડતાને જોડવા અને અહિંસાના માર્ગ ઉપર લોકોને લઈ જવા માટે ગાંધીજીના જે પ્રયત્નો હતા તેનાથી દેશ આઝાદ થયો.
એક નિસહાય, જેની પાસે કોઈ હથિયાર નહીં, પ્રાર્થના સભામાં જતા હોય ને કોઈ નાથુરામ ગોડસે, જે આ દેશનો નાગરિક કહેવાય, એને જે રીતે લોકોએ સમજાવ્યું હશે, જે રીતે વર્ણન કર્યું હશે, જે કર્યું હશે તે પણ નિહત્તા મહાત્મા ગાંધી ઉપર ગોળી ચલાવનાર નાથુરામ ગોડસે, જેને આ જે હત્યા કરી છે એનાથી એનું એવું સમજો કે મહાત્મા ગાંધી જતા રહ્યા, પણ ગાંધી એક વિચારધારા બની ગઈ હતી અને વિચારધારા કોઈ દિવસ મરતી નથી. આજે પણ દુનિયાના દેશોને માનવું પડે છે કે સત્ય અને અહિંસા પર ચાલવાથી જ કોઈ પણ દેશ મજબૂત થાય છે અને આપણી વિચારધારા, ગાંધીની વિચારધારા તમામ દેશો અપનાવી રહ્યા છે. ગાંધીજી ભલે જતા રહ્યા પણ એની વિચારધારા જીવિત છે. આજે પણ દેશના તમામ યુવાનોને, દેશના લોકોને જો ભારત અને આપણો દેશ મજબૂત કરવું હોય તો એની ગાંધીની વિચારધારાથી જ દેશ મજબૂત થઈ જશે. આપસમાં લડાવવાથી, લોકોને બદનામ કરવાથી, લોકોને નીચા પડવાથી દેશ મજબૂત નથી થતું. ગાંધીજીની વિચારધારાથી દેશ મજબૂત થશે. આખા દેશ, આ દેશની અંદર, જે દેશની અંદર એ જમાનામાં જાતિવાદી પ્રથા, અબડાછેટની પ્રથા, આ બધી હતું, તોય છતાં ગાંધીજી વાસોમાં જતા, ભજનો ગાતા, લોકોને જોડતા, એવી વિચારધારાથી સત્ય અને અહિંસાની વિચારધારા આજે બી જીવિત છે અને જીવિત રહેશે. મારું માનવું છે કે ગાંધી કોઈ દિવસ મરવાના નથી, ગાંધીની વિચારધારા મરવાની નથી અને ગાંધીજીની વિચારધારાથી જ આ દેશ મજબૂત થશે. जिस देश के अंदर हर 10 किलोमीटर भाषा, जाति, रहन सहन, खाना पीना भगवान बदलता है, उसमें અનેકતા में એકતા લાકર દેશના નિર્માણ માટે અને દેશને આઝાદ કરવા માટે ગાંધીજીની જે વિચારધારા હતી એનાથી જ દેશ આઝાદ થયું. આજના દિવસે એમને નમન કરું છું અને દેશવાસીઓને કહેવા માગું છું કે એની વિચારધારાને અપનાવો અને દેશને મજબૂત કરો, એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
Vadodara માટે નહીં, આખા વિશ્વ માટે એટલા માટે કહું છું, Vadodara શહેરના સત્તામાં જે લોકો બેઠા છે, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, એમના ભાજપના કોર્પોરેટરો, ભાજપના ધારાસભ્ય અને ભાજપના સાંસદ Vadodara ના, એ લોકોને શરમ નથી, પણ આ આખા વિશ્વમાં આપણું ખરાબ દેખાય છે. કેમ? કારણ કે આ વ્યક્તિની પ્રતિમા એ ભારત દેશ પૂરતી સીમિત નથી, કે એમની પ્રસિદ્ધિ માત્ર ભારત દેશ પૂરતી સીમિત નથી. આ વિશ્વના 150 કરતાં વધારે દેશોમાં આ મહાત્મા ગાંધીની પ્રતિમા છે. જે અંગ્રેજો સામે આપણે આઝાદી લીધી ને, એ અંગ્રેજો પણ એમની પાર્લામેન્ટની બહાર ચર્ચિલની સાઈડ પર જે મહાત્મા ગાંધીની પ્રતિમા સામે વેસ્ટમિન્સ્ટર પાર્લામેન્ટ પર દેખાય છે. કારણ કે આ વ્યક્તિએ આ દેશને જે આઝાદી અપાઈ, આઝાદી અંગ્રેજોની સામે, અને એ પણ કેવી રીતે? કોઈ હથિયારથી, કોઈ હિંસાથી નહીં, પણ સત્ય અને અહિંસાના રસ્તા પર આ દેશને આઝાદી અપાઈ. સામે અંગ્રેજો પાસે મોટી ફૌજ હતી, શસ્ત્ર સરંજામ હતા, પરંતુ ગાંધી વિચાર અને ગાંધીજીની આજે જે યાત્રા હતી એની સામે આ લોકોને ઝૂકવું પડ્યું હતું. અને આજે મહાત્મા ગાંધીનો નિર્વાણ દિવસ અને એ નિર્વાણ દિવસ પર અમે તો કોંગ્રેસ પરિવારના બધા અહીંયા આવીને ફાયર બ્રિગેડની સીડી રાખીને ફુલહાર કર્યા, મૂર્તિને સાફ પણ કરી. પણ જે લોકો સત્તામાં બેઠા છે, આ જે લોકો સત્તામાં બેઠા છે, એમને ગાંધી વિચાર એમના દિલમાં નથી, એમને મહાત્મા ગાંધી નથી ગમતા, ગમે છે કેવી રીતે? ખાલી નોટમાં એવું લાગે છે. માટે જ આજે ગાંધી નિર્વાણ દિવસે પણ, અને તમે જુઓ કે બધા મહાનુભાવોની પુણ્યતિથિ પર આ લોકો એવું કહેતા છે કે અમે પુણ્યતિથિ પર નથી કરતા પુષ્પાંજલિ, પણ આ વ્યક્તિ, આ મહાન વ્યક્તિ, આ તો રાષ્ટ્રપિતા, જે સુભાષચંદ્ર બોઝે મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતાનું બિરુદ આપ્યું હતું, અને એવા મહાત્મા ગાંધી માટે આ લોકોને બે શબ્દ કોઈ આવી ના શકે, શહેરના મેયર ના આવે. આમ તો એમના નેતાઓ આવતા હોય, એમના ગૃહમંત્રી, એમના મુખ્યમંત્રી, એમના બધા નેતાઓ આવે તો કરોડો રૂપિયાના ખર્ચા કરી નાખે, તાઇફા કરી નાખે. મહાત્મા ગાંધી માટે તમે એક સીડી ના મૂકી શકો? અમારે ફાયર બ્રિગેડની મદદ લઈને સીડી મુકાવી પડી. અમને તો એમાં અમને કોઈ દુઃખ નથી, પણ જે ખરાબ દેખાય છે, એ ખરાબ જે સત્તામાં બેઠા છે એમને દેખાય, એમનું દેખાય છે કે આ મહાત્મા ગાંધીના જે નિર્વાણ દિવસ છે એ દિવસે શ્રદ્ધાંજલિ આપવા પણ એ લોકો હાજર નથી રહ્યા કે નથી કોઈ વ્યવસ્થા કરી. પણ અમે અમારી રીતે વ્યવસ્થા જાતે કરી છે. આ ગાંધી વિચાર એ મારા દિલમાં છે અને આ ગાંધી વિચારનો પ્રચાર પ્રસાર અમે કરીશું. આ દેશ બીજી આઝાદીની લડાઈ લડી રહ્યો છે અને એમાં પણ ચોક્કસ ગાંધી વિચારથી અમારો વિજય થશે. અને અમારા નેતા જે રાહુલ ગાંધી કહે છે કે નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલ રહા હું, એટલે જ્યારે મહાત્મા ગાંધી અંગ્રેજો સામે નફરત સામે લડ્યા હતા ને, તો પ્રેમના સંદેશાથી, સત્યના સંદેશાથી, અહિંસાના સંદેશાથી લડ્યા હતા. અને એ વિચાર અમે કાયમ રાખીશું. સત્તામાં જે લોકો બેઠા છે એમને સત્ય જોડે કોઈ લેવા દેવા નથી, કારણ કે એ લોકોનો રસ્તો અસત્યનો, હિંસાનો, અન્યાયનો. અને આપણે જોઈએ છે માત્ર Vadodara માં નહીં, રાજ્યમાં નહીં, આખા દેશમાં. અને આજના દિવસે ખાસ ગાંધીજીના નિર્વાણ દિવસે જે આપણા મહાકુંભમાં જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમને પણ અમે યાદ કરીને એમને પણ શ્રદ્ધાંજલિ આપીએ છીએ.